અમેરિકામાં ફરી એક વખત હુમલાની ઘટના સામે આવી છે. કેલિફોર્નિયાના ચિનો હિલ્સમાં બીએપીએસ હિન્દુ મંદિરમાં તોડફોડનો મામલો પ્રકાશમાં આવ્યો. હુમલો ખાલિસ્તાનીઓ દ્વારા કરવામાં આવ્યો હોવાનો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી વિસ્તારમાં આવા પ્રકારના હુમલાઓમાં વધારો થયો છે. મંદિર પર વાંધાજનક સંદેશાઓ લખવામાં આવ્યા હતા. બીએપીએસના સત્તાવાર પેજ પર એક સોશિયલ પોસ્ટમાં વિગતો શેર કરવામાં આવી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં બીએપીએસ પબ્લિક અફેર્સે લખ્યું, એક વધુ મંદિર અપવિત્ર થયા પછી કેલિફોર્નિયાના ચિનો હિલ્સમાં હિન્દુ સમુદાય નફરત સામે સંઘર્ષ કરવા અડગ છે. ચિનો હિલ્સ અને દક્ષિણ કેલિફોર્નિયાના સમુદાય સાથે મળી અને અમે ક્યારેય નફરતને પ્રભાવિત થવા દઈશું નહીં. આપણી સહિયારી માનવતા અને શ્રદ્ધા સુનિશ્ચિત કરશે કે શાંતિ અને કરુણા અહીં હંમેશા રહેશે. ભારત દ્વારા આ ઘટનાની સખત નિંદા કરી છે અને સંડોવાયેલા લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું, અમે કેલિફોર્નિયાના ચિનો હિલ્સમાં એક હિન્દુ મંદિરમાં તોડફોડના અહેવાલો જોયા છે. અમે આવા ઘૃણાસ્પદ કૃત્યની સખત નિંદા કરીએ છીએ. અમે સ્થાનિક કાયદા અમલીકરણ અધિકારીઓને આ કૃત્ય માટે જવાબદાર લોકો સામે કડક પગલાં લેવા અને ધાર્મિક સ્થળોની પૂરતી સુરક્ષા સુનિશ્ચિત કરવા હાકલ કરીએ છીએ.